ડાકોર ખાતે રહું છું, વિધાનસભાના માજી ઉમેદવાર.
ઓપન એર થિયેટર બ્રહ્મપોળ ખાતે આવેલું હતું, તે હાલ કચરાના ઢગમાં ફેરવાઈ ગયું છે, શું કહેશો?
ડાકોરની અંદર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના બોર્ડ દ્વારા મનોરંજન માટે, ડાકોરના લોકો માટે, ડાકોરના યુવાધનને વિકસિત કરવા માટે આ ઓપન એર થિયેટર નામે એક મિલકત ઊભી કરવામાં આવેલી, જેની અંદર અલગ અલગ પ્રોગ્રામો થતા હતા, નાટ્યના પ્રોગ્રામો થતા હતા, મનોરંજનના પ્રોગ્રામો થતા હતા. પરંતુ જે તે સત્તાધીશોની બેદરકારીના કારણે હાલની અંદર આ મિલકત કચરાના ઢગમાં ફેરવાઈ ગઈ છે. વારંવાર રજૂઆતો કરવા છતાંય તેની ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સરકારના લાખો કરોડો રૂપિયા આ મિલકત બનાવવા પાછળ ખર્ચવામાં આવ્યા, પરંતુ તેનું કોઈ યોગ્ય મોનિટરિંગ નહીં થવાના કારણે આજે આ મિલકત જર્જરિત થઈ અને કચરાના ઢગમાં ફેરવાઈ ગઈ છે. આ કચરાના ઢગના કારણે આજુબાજુના રહીશોના ઘરોની અંદર મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, ગંદકી ફેલાઈ રહી છે અને તેના કારણે ગંભીર રોગચાળો ફાટી નીકળવાની ખૂબ મોટી દહેશત છે. આગામી હોળી ધૂળેટીના તહેવારોના અનુસંધાને જો આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આ વિસ્તારની અંદર ગંદકીના કારણે અસંખ્ય રોગચાળાનો ભોગ લોકો બને તેવી પ્રબળ શક્યતાઓ છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એક જ છે કે વર્ષોની મહેનત બાદ માન્ય શ્રી પીઓ જોશી સાહેબના પ્રયત્નોના કારણે આ જગ્યા ડાકોરના મનોરંજન માટે ફાળવવામાં આવી અને નગરપાલિકાને તેનો વહીવટ સોંપવામાં આવ્યો, પરંતુ સત્તાધીશોની બેદરકારીને કારણે આ જગ્યાને જર્જરિત હાલતમાં થાય ત્યાં સુધી કોઈ પણ ધ્યાન ન આપવામાં આવ્યું. તો વહેલામ વહેલી તકે આગામી દિવસોની અંદર આ જગ્યા ફરીથી ડાકોરના યુવાધન માટે ઉપયોગી થાય તે રીતે તેને વિકસિત કરવામાં આવે અને ફરીથી ઓપન એર થિયેટર ફરીથી ડાકોરના લોકોને મળે તેવી અમારી પ્રબળ માંગ છે.